Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર વેચવાની છે. VXI model છે, ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાની છે. તો કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો 2010નું મોડલ છે, કાર ટુ ઓનરમાં છે. તો મિત્રો, કાર તમને બ્લેક કલરમાં જોવા મળશે, ઓરિજિનલ કાર જોવા મળશે. મિત્રો, કાર કંપની કલર સાથે જોવા મળશે અને મિત્રો, કારમાં કાટસડો જોવા નહીં મળે. તો મિત્રો, કારમાં વીમો રનિંગ છે. તો મિત્રો, કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. નો એક્સિડન્ટ કાર છે. તો મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો, look wise good condition car જોવા મળશે. પેટ્રોલ એન્જિન કાર છે. તો મિત્રો, કારમાં તમને ટાયરની કન્ડિશન સારી જોવા મળશે અને મિત્રો, કાર એકદમ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો મિત્રો, આ કારના આપણે વાત કરીએ માલિકની મોબાઈલ નંબરની અને ક્યાં જોવા મળશે, કિંમત વગેરે. તો મિત્રો, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની કિંમતની. તો મિત્રો, માલિકે આ કારની કિંમત રાખેલી છે 2,05,000 રૂપિયા માત્ર. તો મિત્રો, તેમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 81601 25254. માલિકનો મોબાઈલ નંબર છે. 2,05,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો મિત્રો, ગામ બગસરા જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 81601વાળા નંબરમાં કોન્ટેક્ટ કરવા વિનંતી. અને મિત્રો, તે નંબર તમને ટાઇટલમાં મળી જશે. એકદમ વિડીયોને નીચે સીધો મોબાઈલ રાખશો તો મિત્રો, તમને મોબાઈલ નંબર દેખાશે 81601. તો વધુ માહિતી માટે તેમાં કોલ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.